એ પોણી થી ભરેલું છે અને પોણી ભરેલું ડબલું રસ્તામાં ગમે તો કોમ લાગે ભાભી ના બોન ટોયલેટ ક્યાં છે આ દેવીજી છે ને આપણા ટોયલેટ નું સરનામું પૂછે છે આ જરા સરનામું આલો ને આજુબાજુમાં તો ઘણા બધા ટોયલેટ છે પણ સારામાં સાવ ટોયલેટ પેલી બાવરની જાળી દેખાય એની પાછળ છે શું કહ્યું ખુલ્લા માં જવાનું ના જવું હોય તો વાંધો નહીં બે ચાર વર્ષ પછી જતો કારણ કે સરકારે હમણો સ્કીમ બાર પાડી છે ઘરની આબરૂ ઘર મો એટલે બે ચાર વર્ષ પછી તમે આવશો ને સાંભળ ભાગવાની કોશિશ ના કરતી એલા જાર સુધી જજે સમજે હા એની આગળ જશો ને તો ભેકાર ભૂતાવળનો વાસ છે આત્મા ભટકે છે આમ તો બાર વાગ્યા પછી કોઈ ડબલાઈ જાતું નથી પણ જે જાય છે ને એ પાછું આવતું નથી આ રાધા કોઈ નથી બીતી નથી હવે લખા એક કામ કર તું બની જા શિવજી નું સમજો હા એટલે કે વિક્રમનો નો ચાલ જાવે જલ્દી 아왜아우시 h a 아 아, s a h macam aku i 3 aw don don oo aa goni phat di atma w o bhoo oh. ayo maru w la